હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અંજુ બનાવે છે ગરમા ગરમ ઢોસા.
ઢોસા ઢોસા. હાલો બધા ઢોસા ખાવા. જો મસ્ત મસાલા ઢોસો તૈયાર થાય છે. એક પેપર ઢોસો તૈયાર કરી લીધો છે. અને જો આ છે ઢોસાનો મસાલો, આ છે ગરમા ગરમ સાંભાર. મસ્ત મસ્ત સુગંધ આવે હો. આમ સુગંધ આવે ને ત્યાં જ ખાવાનું મન થઈ જાય. આ છે વ્હાઈટ ચટણી અને લસણની ચટણી, ને આ બાજુ છે ગરમા ગરમ ઢોસો. તો હાલો કોને કોને ઢોસા ભાવે છે, આવી જાઓ બધા મસ્ત ક્રિસ્પી ને કુરકુરા એવા ઢોસા ખાવા. તો તૈયાર છે આપણા મસાલા ઢોસા. જો માર્કેટમાં મળે ને એવા જ બનીને તૈયાર થાય કા સાહેબ? તો હાલો થાળી તૈયાર કરું. હાલો ફ્રેન્ડ, તો તૈયાર છે ગરમા ગરમ ઢોસાની પ્લેટ. તો આવી જાઓ તમે બધાય ઢોસા ખાવા. અને આ તો અમારો આજનો નાનકડો વિડીયો. જો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો. આવજો, જય ભોલેનાથ.